મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે ટીપરવાન આવે છે કારણ કે જ્યાં એ લોકો રહી છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે એ રોજનું કરીને રોજ ખાય છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરોબર ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી બરોબર ડાયરેક્ટ વહી જાય કોઈ વોરન નહીં કોઈ સાયલેટ નહીં કોઈ વસ્તુ નહીં કચરો બધે અહીંયા ફેંકીને વહી જાય તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના અહીંયા મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વાનવાળાને એવું કહેવામાં આવે કે કચરો ત્યાંથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસથી થી પંદર બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે ત્યાંથી કચરો એમને ઉપાડે ને જેસીબી વાળા તો આખો દિવસ બહુ બહુ ઘર ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને આ રોડ જે છે ને વાત કરી રામાપીર ચોપડીએ થી લઈ અને તે રૈયાધા સુધી છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એક સાઈડ નો રોડ બનતો જ નથી હવે કોના કારણે નથી બનતો શું કામ બનતો નથી કાંઈ ખબર નથી અને કાલ તો અહીંયા ટાઇલ્સ નું ટ્રેક્ટર નાખી દીધું કોચે શું કામ નાખ્યું કઈ હવે એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી તમે અત્યારે તમે જાઓ ને તો રોડ હલાય એવું નથી

ગંદકીનો પ્રશ્ન તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતા આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડેપગે રહેતી હોય છે પણ ક્યાંય ક્યાંય એવા પ્રશ્ન હશે તો બોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચેય પદાધિકારી રસ લઈને આનું ફોલક પણ કરાવતા રહીશું કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું